હેલો સ્ટુડન્ટ્સ, લાસ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 2 આકાર અને ખૂણામાં પ્રશ્ન નંબર 9 સુધીનો અભ્યાસ કરેલો હતો. તો આજના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 10થી શરૂઆત કરીશું. પરંતુ વિડીયો કન્ટિન્યુ કરીએ એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આજનો વિડીયો આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 10થી. પ્રશ્ન નંબર 10 છે, ઘડિયાળના કાંટાથી કયો ખૂણો બને છે? કાટકોણ, કાટકોણથી મોટો કે કાટકોણથી નાનો? આપણે લાસ્ટ વિડીયોમાં જોયું કે કાટકોણથી મોટો ખૂણો હશે એને ગુરુકોણ કહેવાય અને કાટકોણથી નાનો ખૂણો હશે એને લઘુકોણ કહેવાય. નાનો ખૂણો લઘુકોણ અને મોટો ખૂણો ગુરુકોણ. તો નીચે તમને ઘણા ઘડિયાળના ચિત્ર આપેલા છે, તો તેમાં બે કાંટા વચ્ચે કયો ખૂણો બને છે તે આપણે આમાં કહેવાનું છે. અને બીજો છે કે ઘડિયાળમાં સમય કયો બતાવેલો છે એ પણ તમારે લખવાનું છે. તો સૌ પ્રથમ પહેલું જોઈએ તો તેમાં આપણે પહેલાં ઘડિયાળનો ટાઈમ જે છે એ 7:25 થઈ છે. ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? 7 કલાક અને 25 મિનિટ. અને 7 અને 5 વચ્ચે અહીંયા બે કાંટા વચ્ચે જે ખૂણો બને છે એ 90 અંશથી નાનો ખૂણો છે, એટલે કાટકોણથી નાનો ખૂણો. નાનો. ત્યાર પછી છે બીજું. બીજામાં ઘડિયાળમાં જે સમય થયો છે એ તમે જોઈ શકો એ પ્રમાણે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે 8:15, 8 કલાક અને 15 મિનિટ થઈ છે. અને અહીંયા જે બે કાંટા વચ્ચે ખૂણો બને છે એ કાટકોણથી મોટો છે, કેમ કે ગુરુકોણ છે એ, એટલે કાટકોણથી મોટો. ત્યાર પછી ત્રીજામાં ઘડિયાળમાં જે સમય થયો છે એ સમય છે 9 કલાક અને 10 મિનિટ, 9:10 વાગ્યા છે. અને એમાં પણ જે બે કાંટા વચ્ચે ખૂણો છે એ ગુરુકોણ છે, એટલે ખૂણામાં આપણે લખીશું કાટકોણથી મોટો ખૂણો. ત્યાર પછી ચોથી ઘડિયાળમાં તમને સમય આપેલો છે 9 કલાક અને 25 મિનિટ, 9:25 વાગ્યા છે. અને આમાં જે બે કાંટા વચ્ચે ખૂણો છે એ પણ ગુરુકોણ છે, એટલે અહીંયા આપણે લખીશું કાટકોણથી મોટો. ત્યાર પછી પાંચમી ઘડિયાળમાં જે સમય થયો છે એક્ઝેક્ટ 10 વાગ્યા છે, તો અહીંયા આપણે 10 કલાક લખી નાખીએ. અને અહીંયા જે બે કાંટા વચ્ચે ખૂણો છે એ તમને જોતાં જ ખ્યાલ આવી જાય કે 90 અંશથી નાનો ખૂણો છે, એટલે આપણે અહીંયા લખીશું કાટકોણથી નાનો.
ત્યાર પછી ઘડિયાળમાં વાગ્યા છે 10 કલાક અને 15 મિનિટ, 10:15નો ટાઈમ થયો છે અને અહીંયા જે બે કાંટા વચ્ચે જે ખૂણો છે એ પણ 90 અંશથી મોટો છે, એટલે અહીંયા આપણે લખીશું કાટકોણથી મોટો. ત્યાર પછી સાતમું, તેમાં ઘડિયાળમાં જે સમય થયો છે એ છે 6 કલાક અને 40 મિનિટ અને એમાં જે બે કાંટા વચ્ચે ખૂણો બને છે એ 90 અંશથી નાનો છે, એટલે આપણે અહીંયા લખીશું કાટકોણથી નાનો. ત્યાર પછી છે આઠમી ઘડિયાળ અને એમાં તમને જે સમય બતાવેલો છે એ 9:30 વાગ્યા છે, 9 કલાક ને 30 મિનિટ અને એમાં બે કાંટા વચ્ચેનો ખૂણો 90 અંશથી મોટો છે, એટલે અહીંયા આપણે લખીશું કાટકોણથી મોટો. ત્યાર પછી નવમી ઘડિયાળમાં વાગ્યા છે, સમય થયો છે 4 કલાક અને 10 મિનિટ, 4ની માથે 10 મિનિટ થઈ છે અને ખૂણો જે છે એ છે લઘુકોણ, એટલે આપણે લખશું અહીંયા કાટકોણથી નાનો. ત્યાર પછી લાસ્ટ 10મી ઘડિયાળ જે છે એમાં સમય થયો છે 12 કલાકને 5 મિનિટ અને એમાં પણ જે છે એ નાનો ખૂણો આપેલો છે, એટલે અહીંયા આપણે લખીશું કાટકોણથી નાનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, ઘડિયાળના કાંટાઓ દોરો કે જેમાં કાંટાઓ વચ્ચેનો ખૂણો કાટકોણથી મોટો હોય અથવા સમય પણ લખો. અહીંયા તમને ઘડિયાળ દોરીને આપેલી છે, પણ એમાં તમારે સમય એવી રીતના બતાવવાનો છે, બે કાંટા એવી રીતે દોરવાના છે કે એ ખૂણો જે છે એ કેવો થાય, તો કે કાટકોણથી મોટો ખૂણો થાય. તો આપણે આમાં જોઈએ તો પેલી જે ઘડિયાળ છે એમાં આપણે સમય બતાવીએ તો પહેલાંમાં આપણે કઈ રીતે દોરીશું, તો કે 8 કલાક અને 15 મિનિટ. તો 8 કલાક અને 15 મિનિટ વચ્ચે જે છે એ ગુરુકોણ બને છે, એટલે કાટકોણથી મોટો ખૂણો બને છે. તો અહીંયા આપણે લખીશું 8 કલાક અને 15 મિનિટ. ત્યાર પછી બીજી ઘડિયાળમાં આપણે સમય બતાવીએ 9 કલાક અને 10 મિનિટ, 9 કલાક અને 10 મિનિટ. ત્યાર પછી ત્રીજી ઘડિયાળમાં આપણે સમય બતાવીશું 9 કલાક અને 25 મિનિટ. એ પણ કાટકોણથી મોટો ખૂણો થશે. આમાં તમે તમારી રીતના બીજો કોઈ સમય પણ લઈ શકો છો. ગમે એવો સમય તમારે લેવાનો છે જેમાં બે કાંટા વચ્ચેનો ખૂણો જે છે એ કાટકોણથી મોટો થતો હોય. આના સિવાયના પણ તમે ગમે તે સમય લઈ શકો છો. ત્યાર પછીની ઘડિયાળમાં આપણે દોરીશું 10 કલાક અને 15 મિનિટ. તો આમાં પણ આ જે ખૂણો થશે એ ગુરુકોણ થશે, કાટકોણથી મોટો ખૂણો થશે. તો અહીંયા આપણે લખીએ 10 કલાક અને 15 મિનિટ. ત્યાર પછીની ઘડિયાળમાં આપણે લઈએ તો 9 કલાક અને 30 મિનિટ. આ ખૂણો જે છે એ પણ ગુરુકોણ થશે, 9 કલાક અને 30 મિનિટ. અને એના પછીમાં આપણે લાસ્ટમાં લઈએ તો 1 કલાક અને 40 મિનિટ, 1 કલાકને 40 મિનિટ. એમાં પણ આ જે ખૂણો જે છે એ ગુરુકોણ થશે. ત્યાર પછી 12મા પ્રશ્નમાં આપણને એવું કીધું છે કે ઘડિયાળના કાંટાઓ દોરો કે જેમાં કાંટાઓ વચ્ચેનો ખૂણો કાટકોણથી નાનો હોય તથા સમય પણ લખો. જેવી રીતે આપણે પ્રશ્ન નંબર 11માં કાટકોણથી મોટા ખૂણામાં થાય એ રીતના આપણે સમય બતાવ્યો હતો, તો આમાં શું કરવાનું છે કે કાટકોણથી નાનો ખૂણો બનતો હોય એ રીતે આપણે આમાં સમય દર્શાવવાનો છે. તો એમાં આપણે સૌ પ્રથમ પેલી ઘડિયાળમાં સમય બતાવીશું 12 કલાક અને 10 મિનિટ. આ જે ખૂણો છે એ નાનો ખૂણો છે, એટલે સોરી 12 કલાક અને 10 મિનિટ. ત્યાર પછીની બીજી ઘડિયાળમાં આપણે સમય બતાવીએ એ થશે 7 કલાક અને 25 મિનિટ. આ ખૂણો પણ લઘુકોણ છે, તો આપણે આમાં કયો સમય લીધો છે? 7 કલાક અને 25 મિનિટ. ત્યાર પછી ત્રીજી ઘડિયાળમાં પણ આપણે એવો સમય લઈએ કે બે ખૂણા વચ્ચેનો જે છે એ બે કાંટા વચ્ચેનો ખૂણો એ લઘુકોણ થતો હોય, તો આમાં મેં બતાવ્યું છે 10 વાગ્યા છે ઘડિયાળમાં અને આ જે ખૂણો છે એ લઘુકોણ છે, તો એમાં આપણે સમય લખીશું 10. ત્યાર પછી ચોથી ઘડિયાળમાં આપણે સમય આપીએ તે આવશે 6 કલાક ને 40 મિનિટ. આ ખૂણો જે છે એ લઘુકોણ થશે. આમાં આપણે સમય લખીશું 6 કલાક અને 40 મિનિટ. ત્યાર પછીમાં આપણે સમય નાખીશું 4 કલાક અને 10 મિનિટ. 4 કલાક અને 10 મિનિટ. આમાં પણ જે છે એ ખૂણો લઘુકોણ બને છે. અને એના પછીની ઘડિયાળમાં આપણે સમય નાખીએ તો એ થશે 3 કલાક અને 25 મિનિટ, 3 કલાક અને 25 મિનિટ. એમાં પણ આ ખૂણો જે છે એ 90 અંશથી નાનો થશે, જેને આપણે લઘુકોણ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13. નીચે આપેલા ખૂણાના માપ પરથી કોષ્ટકમાં રાઇટની નિશાની કરી અને પૂર્ણ કરવાનું છે. તો આમાં શું કરવાનું છે કે તમને એક ખૂણાનું માપ આપેલું છે અને એ ખૂણાનું માપ કાટકોણ છે, કાટકોણથી નાનો છે કે કાટકોણથી મોટો છે એ તમારે કહેવાનું છે. 90 અંશથી નાનો હશે તો એ કાટકોણથી નાનો આવશે અને 90 અંશથી મોટો હશે તો કાટકોણથી મોટો હશે અને 90 અંશ હશે તો કાટકોણ હશે. તો પેલું તમને ઓલરેડી કરીને આપેલું છે કે 30 અંશ જે છે એ 90 અંશથી નાનો ખૂણો છે, એટલા માટે આપણે અહીંયા રાઇટની નિશાની તમને આપેલી છે. ત્યાર પછી બીજું માપ તમને આપ્યું છે 74 ડિગ્રી અંશ સેલ્સિયસ, એટલે 74 જે છે એ 90 અંશથી નાના છે, એટલે એમાં પણ આપણે અહીંયા રાઇટની નિશાની કરીશું. ત્યાર પછી છે 95 અંશ. 95 અંશ જે છે એ કાટકોણથી મોટો છે, એટલા માટે આપણે કાટકોણથી મોટાનું જે કોષ્ટક છે એમાં રાઇટની નિશાની કરીએ છીએ. ત્યાર પછી છે 120 અંશ. 120 અંશ પણ કાટકોણથી મોટો ખૂણો છે. ત્યાર પછી 90 અંશ. 90 અંશ તો તમને બધાને ખબર જ છે કે 90 અંશ જે છે એ કયો ખૂણો કહેવાય? કાટખૂણો કહેવાય. ત્યાર પછી છે 60 અંશ. 60 અંશ જે છે એ લઘુકોણ છે, એટલે કે કાટકોણથી નાનો છે. ત્યાર પછી સાતમું છે 80 અંશ, એ પણ કાટકોણથી નાનો છે, એટલે કે લઘુકોણ છે. ત્યાર પછી આઠમું છે 150 અંશ, જે ગુરુકોણ છે, એટલે કે કાટકોણથી મોટો છે. અને ત્યાર પછી છે 100 અંશ, તે પણ ગુરુકોણ થશે અને કાટકોણથી મોટો થશે. અને લાસ્ટ દસમું જે છે એ છે 45 અંશ, એટલે કે કાટકોણથી નાનો લઘુકોણ થશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 14. પ્રશ્ન નંબર 14 છે, નીચે આપેલા ખૂણાના માપમાં કેટલા અંશ ઉમેરતા તે કાટકોણ બને છે તે લખો. તો એમાં આપણે પહેલું જોઈએ, આમાં આપણે કઈ રીતના કાટકોણ બનશે? તો કે તમને જે આમાં એક સંખ્યા એટલે કે એક માપ આપેલું છે એમાં આપણે કેટલા ઉમેરશું તો આપણને 90 અંશ મળશે, એ પ્રમાણે અહીંયા આપણે માપ લખવાનું છે. તો બધી જ સંખ્યાને તમે 90માંથી માઇનસ કરશો અને જે જવાબ આવશે એ તમારે અહીંયા આન્સરમાં લખવાનું રહેશે. તો 35 અંશનો એક ખૂણો છે એ છે, આમાં આપણે કેટલા ઉમેરશું તો આપણને 90 મળશે? તો કે એમાં જવાબ આવશે 55. 55 પ્લસ 35 એટલે જવાબ આવશે 90. ત્યાર પછી 20 ડિગ્રી આપેલું છે, તો 20 ડિગ્રીમાં આપણે 70 ડિગ્રી ઉમેરીશું તો આપણને કેટલો જવાબ મળશે? 90 જવાબ મળશે. ત્યાર પછી 60 ડિગ્રીમાં આપણે 30 ઉમેરીશું તો આપણને 90 જવાબ મળશે. ત્યાર પછી છે 82. 82માં આપણે કેટલા ઉમેરશું? તો કે 9 ઉમેરશું તો આપણને કેટલો જવાબ મળશે? 90, એટલે કે કાટકોણ ખૂણો બનશે. ત્યાર પછી છે 38. 38માં આપણે કેટલા ઉમેરીશું? તો કે 52 ઉમેરીશું તો આપણને જવાબ મળશે 90. ત્યાર પછી છે 47 અંશ.
તો 47 અંશમાં આપણે 43 ઉમેરીશું તો આપણને 90 જવાબ મળશે. ત્યાર પછી છે 74 અંશ. 74 અંશમાં આપણે કેટલા ઉમેરશું? તો કે તેમાં 16 જવાબ આવશે. ત્યાર પછી 53 અંશ છે, તો 53 અંશ પ્લસ 37 અંશ કરીશું તો આપણને 90 જવાબ મળશે. અને 85 પ્લસ 5 બરાબર કેટલા મળશે આપણને? 90. તમને જે સંખ્યા આપેલી છે એને તમારે 90માંથી બાદ કરશો એટલે તમને સાચો જવાબ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, નીચે આપેલી આકૃતિમાં સૂચના મુજબ કરો. એમાં તમને પહેલું શું આપેલું છે? તો કે કાટકોણ દર્શાવો. તો આ પેલી આકૃતિમાં કાટકોણ જે છે, એક અહીંયા કાટકોણ થશે અને એક અહીંયા કાટકોણ થશે, બરાબર? ત્યાર પછી છે કાટકોણથી નાનો ખૂણો દર્શાવો. નાનો ખૂણો છે COB, એટલે COB છે એ કયો ખૂણો થશે? તો કે કાટખૂણાથી નાનો ખૂણો થશે COB. અને કાટકોણથી મોટો ખૂણો કયો થશે? તો કે AOB. આ AOB જે છે એ કાટખૂણાથી મોટો એટલે કે ગુરુકોણ થશે, તો AOB. ત્યાર પછી છે પ્રશ્ન 16, જોડકા જોડો. તમને અહીંયા જે ખૂણો આપેલો છે તે કાટખૂણો છે, કાટખૂણાથી નાનો છે કે કાટખૂણાથી મોટો છે એ તમારે કહેવાનું છે. તો પહેલા ચિત્રમાં એટલે કે પહેલી આકૃતિમાં આપણને સ્પષ્ટ દેખાય છે કે એ કયો ખૂણો છે? તો કે કાટખૂણો છે. તો પહેલામાં જવાબ આવશે બી. ત્યાર પછીનો ખૂણો જે છે એ 90 અંશ કરતાં મોટો છે, એટલે એમાં શું આવશે? કાટકોણથી મોટો, એટલે એમાં જવાબ આવશે સી. અને ત્રીજો જે છે એ કાટખૂણાથી નાનો ખૂણો છે, એટલે એમાં શું આવશે? જવાબ એ. તેના પછી છે પ્રશ્ન 17, નીચે આપેલા ખૂણા કોણ માપકથી માપો અને તેનું માપ નીચે આપેલું જે બોક્સ છે તેમાં લખો. અહીંયા તમને અલગ અલગ ખૂણા આપેલા છે. હવે એમાં તમારે કોણ માપકની મદદથી એ ખૂણાનું માપ શોધવાનું છે અને જે માપ મળે એ તમારે નીચેના બોક્સમાં લખવાનું રહેશે. તો તમે કોણ માપકથી આ પેલો ખૂણો માપશો એટલે તમને જવાબ મળશે 135 અંશ. ત્યાર પછી આમાં તો કોણ માપક લેવાની કાંઈ જરૂર રહેતી નથી, કેમ કે આમાં તો આપણને ડાયરેક્ટ ખ્યાલ આવે છે કે 90 અંશ છે. આ આકૃતિમાં પણ આપણને જોતા ખ્યાલ આવે કે આ આકૃતિ જે છે એ કાટકોણથી નાની એટલે કે લઘુકોણનું ચિત્ર છે. તો એટલે આમાં કોણ માપકથી માપશો એટલે આમાં જવાબ આવશે તમને 50 ડિગ્રી. ત્યાર પછી આ પણ જે છે એ લઘુકોણ છે, એટલે 90 અંશથી નાનો ખૂણો છે, તો એમાં માપકની મદદથી જે આપણને જવાબ મળશે એ છે 45. ત્યાર પછી લઘુકોણ આપેલો છે. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતના હોય તો એ કાટખૂણો થાય, બરાબર છે? એટલે કે 90 અંશનો. તો હવે બંને બાજુ 90 અંશનો ખૂણો બને, આ બાજુ પણ કાટખૂણો બને છે, આ બાજુ પણ કાટખૂણો બને છે. તો આખો ખૂણો છે એ એક આ બાજુનો 90નો, આ બાજુનો 90નો, તો આખે આખો જે છે એ 90 પ્લસ 90 એટલે કેટલા થશે? 180. તો પાંચમામાં જવાબ આવશે 180 અંશ. અને ત્યાર પછી પણ છઠ્ઠામાં જે છે એ લઘુકોણ છે અને એનો જવાબ આવશે 75 અંશ, બરાબર? અને ત્યાર પછી પ્રશ્ન નંબર 18, ચેપ્ટર નંબર બીજાનો લાસ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 18. એમાં તમને શું કીધું છે કે ઘડિયાળને ધ્યાનથી જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો ઘડિયાળમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે ઘડિયાળમાં 9 વાગ્યા છે. ઘડિયાળમાં કાંટાઓ દ્વારા કયો ખૂણો બને છે? તો ઘડિયાળમાં કાંટાઓ દ્વારા કાટખૂણો બને છે. જો ઘડિયાળમાં 9:15 વાગે તો કાંટાઓ દ્વારા કયો ખૂણો બને? જો 9:15 થશે એટલે કે આ રીતનું કંઈક કાંટા બે હશે, તો 9:15 આ ખૂણો જે છે એ ગુરુકોણ બની જાય, એટલે એમાં જવાબ આવશે કાટકોણથી મોટો. અને જો ઘડિયાળમાં 2 વાગે તો કાંટાઓ વચ્ચે કયો ખૂણો બને? તો જો 2 વાગશે તો આવી રીતના કંઈક બંને કાંટા હશે, તો આ જે છે એ 90 અંશથી નાનો ખૂણો બનશે, એટલે જવાબમાં આવશે કાટકોણથી નાનો. જો ઘડિયાળમાં 2 વાગે તો કયો ખૂણો બનશે? તો કે કાટકોણથી નાનો ખૂણો બનશે. ત્યાર પછી ચાલો ગૃહ કાર્ય કરીએ તે પણ આપણે એકવાર જોઈ લઈએ. તો તેમાં પ્રશ્ન પહેલો તમને કીધો છે કે નીચેના વાક્યમાં ખૂણાની સંખ્યા શોધો. હવે આમાં જુઓ, તમને ખૂણા ઓલરેડી આપી દીધા છે કે ક્યાં કયો ખૂણો બને છે. તમારે માત્ર એની ગણતરી કરી અને અહીંયા ખાલી જગ્યામાં લખવાનો છે. તો પહેલાં આપણે કાટકોણની સંખ્યા શોધી લઈએ. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 અને 19. તો કાટખૂણા ટોટલ કેટલા બને છે? 19. ત્યાર પછી છે કાટકોણથી મોટા ખૂણાની સંખ્યા. તો કાટકોણથી મોટા ખૂણા જે છે એ અહીંયા 1 અને 2, તો 2 જે છે એ કાટકોણથી મોટા છે. અને કાટકોણથી નાના ખૂણાની સંખ્યા તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો એમાં જવાબ આવશે 9.
ત્યાર પછી બીજો પ્રશ્ન છે, નીચેના ઘડિયાળના ડાયલમાં જણાવ્યા મુજબ કલાક કાંટા અને મિનિટ કાંટાથી બનતા ખૂણા દોરો અને સમય પણ લખો. એટલે તમને ઘડિયાળની નીચે ખૂણો આપી દીધેલો છે કે તમારે કયા ખૂણો બનાવવાનો છે એ પ્રમાણે તમારે કાંટા બનાવવા પડશે. તો સૌ પ્રથમ તમને કીધું છે કે તમારે બનાવવાનો છે કાટખૂણો. તો આપણે કાટખૂણો બનાવવા માટે આપણે 12 કલાક અને 15 મિનિટ લઈએ તો અહીંયા કયો ખૂણો બને છે? કાટખૂણો. તો પહેલાંમાં જવાબ આવશે 12 ને 15. ત્યાર પછી છે આપણે કાટખૂણાથી મોટો ખૂણો બનાવવાનો છે, તો એમાં આપણે લઈ લઈએ 2 કલાક અને 35 મિનિટ. તો આ ખૂણો જે છે એ કાટખૂણાથી મોટો બની જશે, તો 2 કલાક અને 35 મિનિટ. ત્યાર પછી ત્રીજી ઘડિયાળમાં તમને કીધું છે કાટકોણથી નાનો ખૂણો. તો કાટકોણથી નાનો ખૂણો કઈ રીતે બનાવશું? તો આપણે જોઈએ કે 3 કલાક અને 25 મિનિટ કરીશું તો આ ખૂણો જે છે એ નાનો બને છે, તો 3 કલાકને 25 મિનિટ. અને 180 અંશનો ખૂણો બનાવવાનો છે, તો એમાં આપણે સમય લઈએ કે 3 કલાક અને 45 મિનિટ. તો આ આખો ખૂણો જે છે એ 180 અંશનો બનશે. તો આમાં જવાબ આવશે 3 કલાક અને 45 મિનિટ. ત્યાર પછી ત્રીજા પ્રશ્નમાં છે કે નીચે આપેલી ઘડિયાળમાં કાંટા વડે કેવા પ્રકારનો ખૂણો બને છે તે લખો. એટલે કે કાટખૂણો છે, કાટખૂણાથી મોટો છે કે નાનો છે એ તમારે કહેવાનું છે. તો પહેલામાં દેખાય છે એ પ્રમાણે પહેલામાં જવાબ આવશે કાટકોણથી નાનો. બીજા વિડીયોમાં, બીજા ઘડિયાળમાં તમને જે ખૂણો બતાવેલો છે એ છે ગુરુકોણ, એટલે એમાં જવાબ આવશે કાટકોણથી મોટો. ત્યાર પછી ત્રીજામાં પણ એ જ રીતના જવાબ આવશે કાટકોણથી મોટો. ત્યાર પછી ચોથામાં 8 કલાક અને સોરી 8 વાગેલા છે, તો એમાં પણ જે ખૂણો બને છે એ કયો ખૂણો બનશે? તો કે કાટખૂણાથી મોટો. પાંચમામાં એક્ઝેક્ટ 9 વાગેલા છે અને એમાં આપણે જોઈ શકીએ તે પ્રમાણે કયો ખૂણો બને છે? તો કે કાટકોણ બને છે. અને છઠ્ઠામાં 10 વાગેલા છે અને એમાં પણ ખૂણો જે છે એ લઘુકોણ છે, એટલે એમાં જવાબ આવશે કાટકોણથી નાનો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના ખૂણાઓ કોણમાપકની મદદથી માપી અને ખૂણાનું માપ લખો. તો જેમ આગળ આપણે કોણમાપકની મદદથી તમે જે છે એ ખૂણાનું માપ શોધ્યું હતું, તો પ્રશ્ન 4માં પણ તમારે એવી જ રીતે કરવાનું છે. અને પ્રશ્ન 5 તમને આપેલો છે કે નીચેના માપના ખૂણા રચો. તો તમારે કોણ માપકની મદદથી આ ત્રણ ખૂણા રચવાના રહેશે. એક છે 35 અંશનો, એક છે 65 અંશનો, એક છે 115 અંશનો, જે તમે કોણ માપકની મદદથી ખૂબ સરળ રીતના બનાવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમે મારા વિડીયોને લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો આજના માટે આટલું જ હતું. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care, students.